રવિવારે જરૂર કરો આ ખાસ સ્તોત્રનો પાઠ. પહેલા જાણી લો એની સાથે જોડાયેલા ખાસ નિયમ અને જાણો તેના ફાયદા. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી વેપાર, નોકરી વગેરેમાં વધારો થાય છે. આ પાઠ વાંચતા પહેલા તમારે કેટલાક ખાસ નિયમો વિશે જાણવું જોઈએ. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર દરેક દેવી દેવતાઓની પૂજાના અલગ અલગ વિધાન છે. દરેકના વખાણ અને ભજન પણ અલગ અલગ હોય છે. માન્યતા અનુસાર રવિવારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે જો તમે કોઈ પણ કાર્ય શરૂ કરી રહ્યા છો તો તમારે આ પાઠ અવશ્ય વાંચવો અથવા સાંભળવો જોઈએ. આ વાંચવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી વેપાર, નોકરી વગેરેમાં વધારો થાય છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રીરામે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ પણ કર્યો હતો. કહેવાય છે કે અગસ્ત્ય ઋષિએ રામજીને આ પાઠનો મહિમા કહ્યો હતો. જો કે આ પાઠ વાંચતા પહેલા તમારે કેટલાક ખાસ નિયમો વિશે જાણવું જોઈએ. તો આવો જાણીએ આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આદિત્ય હૃદય સ્તોત્ર પાઠના નિયમો. આ પાઠ કરતા પહેલા સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સવારે ઉઠીને તેને વાંચવું કે સાંભળવું સારું માનવામાં આવે છે. માંસાહારી અને દારૂનો ત્યાગ કરવો જોઈએ. આદિત્ય હૃદય સ્તોત્ર પાઠ. તતો યુદ્ધ પરિશ્રાંતં સમરે ચિંતય સ્થિતમ રાવણ ચાગ્રતો દૃષ્ટવા યુદ્ધાય સમુપસ્થિતમ દૈવતીશ્ચ સમાગમ્ય દ્રષ્ટું વ્યગતો રણમ ઉપગમ્ય બ્રવીદ રામમગસ્ત્યો ભગવંસ્તદા રામ રામ મહાબાહો શ્રેણુ ગુહમાન સનાતનમ યેન સર્વનારીં વત્સ સમરે વિજયિષ્યસે. આદિત્ય હૃદય પુણ્યં સર્વશત્રુ વિનાશનમ જયાવહં જપં નિત્યમક્ષ્યં પરમં શિવમ સર્વમંગલમંગલ્યં સર્વપાપપ્રાશનમ ચિંતા શોક પ્રશ્નમયુરવર્ધન ઉત્તમમ રશ્મિમંતં સમુદયંતં દેવસુર નમસ્કૃતમ પૂજયસ વિવસ્વંતં ભાસ્કરં ભુવનેશ્વરમ સર્વદેવાત્મકો યેશ તેજ્વી રશ્મિ ભવના એષ દેવસુરગણલોકાન પતિ ગભસ્તિભિ એષ બ્રહ્મા ચ વિષ્ણુ શિવ સ્કંદ પ્રજાપતિ મહેન્દ્ર ધનદ કાલો યમ સોમો હૈપનપતિ પિત્રો વસવ સાધ્ય અશ્વિન મારુતો મનુ વાયુહીન પ્રજા પ્રાણ ઋતુકર્તા પ્રભાકર આદિત્ય સવિતા સૂર્ય ખગ પૂષા ગભસ્તિમા સુવર્ણરૂપ ભાનુહિરણ્યરેતા દિવાકર હરિશ્વ સહસ્ત્રાર્ચી સપ્તસપ્તિર્માર્ચિમાન તિમિરોન્મથન શંભુસ્તવશ માર્તંડકોન શુમાન હિરણ્યગર્ભ શિશિરસ્તત્નોશકરો રવિ અગ્નિગર્ભોદિતે પુત્ર શંખ શિશિરનાશન વ્યોમનાથસ્તમોભેદી ઋગ્યજો સંપરાગ ઘનવૃષ્ટિર્પણ મિત્રો વિંધ્યવિધિપ્લવંગમ આતપી મંડલી મૃત્યુ પિગલ સર્વવ્યાપક કવિર્વિશ્વો મહાતેજ રક્ત સર્વભાવોદ ભવ નક્ષત્રગ્રહતારણમધિપો વિશ્વભાવના તેજસંપી તેજસ્વી દ્વાદશાત્મન નમોસ્તુતે. નમઃ પૂર્વાય ગિરે પશ્ચિમ્યાદ્રયે નમઃ જ્યોતિર્ગાનાં પતયે દીનાધિપતયે નમઃ જયાય જયભદ્રાય હર્યશ્વાય નમો નમઃ. નમો નમઃ સહસ્ત્રો આદિત્યાય નમો નમઃ. નમઃ ઉગ્રાય વીરાય સારંગાય નમો નમઃ.
નમઃ પદ્મપ્રબોધાય પ્રચંડાય નમોસ્તુતે. બ્રહ્મેશનાચ્યુતેશાય સૂર્યાદિત્ય વર્ચસે. ભાસ્વતે સર્વભક્ષાય રૌદ્રાય વપુષે નમઃ. તમોગ્નયા હિમગ્નયા શત્રુઘ્નયામિતાત્મને. કૃતઘ્નાય દેવાય જ્યોતિષ્પતયે નમઃ. તપ્તચામિક્રાભાય હરે વિશ્વકર્મણે. નમસ્તે મો વિનિઘ્નાયા રૂચયે લોકસાક્ષિણે. નાશ્યતેશ વૈ ભૂતમ તમેશ સૃજતિ પ્રભુ. પાયતેશ તપ્તયેશ વર્ષાતેશ ગભસ્તિભિ. એષ સુપ્તેષુ જાગર્તિ ભૂતેષુ પરિનિશિતઃ. એષ ચૈવાગ્નિહોત્રં ચ ફળ ચૈવાગ્નિહોત્રિનમ. દેવાશ્ચ ક્રત્વશ્ચૈવ ક્રતુનાં ફલમેવ ચ. યાની કૃત્યાની લોકેષુ સર્વેષુ પરમ પ્રભુ. એન્માપત્સુ ક્રિશ્ચેષુ કંતારેષુ ભયેષુ ચ. કીર્તય પુરુષ કશ્ચિન્ન સીદતિ રાઘવ. પૂજ્ય સ્વૈનમેકાગ્રો દેવદેવ જગતતિ. એતત્ત્રિગુણિત જપ્ત્વા યુદ્ધેષુ વિજયિષ્યાસि. અસ્મિન ક્ષણે મહાબાહો રાવણ ત્વં જહિષ્યાસि. એવમુક્તતોસ્ત્યો જગામ સ યથાગતમ. એચ્છ્રુત્વા મહાતેજા નાસ્તશોકો ભવત તદા. ધારયામાસ સુપ્રીતો રાઘવ પ્રયાત્મવાન. આદિત્ય પ્રક્ષ્ય જપ્તવેદ પરમ હર્ષમ વર્તવાન. ત્રિરાચમ્ય શુચિર્ભૂત્વા ધનુરાદય વીર્ય. રાવણ પ્રેક્ષ્ય હૃષ્ટાત્મા જયાર્થ સમુપગતમ. સર્વયત્નેન મહતા વૃત્તસ્ય વધે ભવત. અથ રવિર્વદન નિરીક્ષ્ય રામ મુદિતામ્ન પરમ પ્રહૃષ્યમાનઃ. નિશ્ચિર્પતિ સંક્ષય વિદિત્વા સુરગણમધ્યાગતો વચસ્ત્વરેતિ. આદિત્ય સ્ત્રોત પાઠના શું છે ફાયદા? આદિત્ય હૃદય સ્તોત્રનો પદ્ધતિપૂર્વક પાઠ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી જીવનમાં અપાર સફળતા મળે છે. જે મનોકામના સાથે આ વાંચે છે તે પૂર્ણ થાય છે. પિતા સાથે સંબંધ સારા રહે છે અને તેમનો સહયોગ પ્રાપ્ત થાય છે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધે, તમામ રોગોથી છુટકારો મળે છે. મનમાંથી કોઈ પણ પ્રકારનો ડર દૂર થઈ જાય છે અને વ્યક્તિ આત્મવિશ્વાસુ બને છે. નકારાત્મક વિચારોથી છુટકારો મળે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.